હમણાં મારી મોટા બેન છે અને મારી ડોટર છે. મોટા બેન રીમા ફિરોઝભાઈ માખાણી, નાના બેન, નાની મારી જે ડોટર છે 6 વર્ષની, એનું નામ છે અનાયા રિયાઝ માખાણી. ઘરેથી કાર લઈને બે સાથે નીકળ્યા છે અને પછી પરત આવ્યા નથી. એટલે અમને બે દીકરીઓની, ઘરની બે દીકરીઓની ચિંતા થાય છે. તો પ્લીઝ તમે જ્યાં હોય ત્યાંથી ઘરે પરત આવી જાઓ. ઘરના બધા બહુ ચિંતા કરે છે અને તમને કોઈ પણને અનાયા રિયાઝ માખાણી કે રીમા ફિરોઝભાઈ માખાણી અથવા તો GJ 03 ER 3637 આ કાર કાંઈ મળે તો મારો મોબાઈલ નંબર છે 9825499883. આ નંબર ઉપર સંપર્ક કરો. પ્લીઝ તમે હેલ્પ અને સપોર્ટ કરો. મારી દીકરીની ઉંમર છે 6 વર્ષની અને મારા બેનની ઉંમર છે 44 વર્ષની. 24 તારીખે સાંજે ઘરેથી નીકળ્યા છે કાર લઈને. અને અહીંયાની પોલીસની સપોર્ટિવ છે, વ્યવસ્થિત કામ કરે છે. એની કામગીરીથી અમે સંતોષ છીએ, સંતોષપૂર્વક કામ કરે છે.